Audio Jungle. Audio Jungle.
કડી થોળ રોડ પર આવેલા દશામાના મંદિર પાસે રાજીવનગરમાં રહેતા યુવકે અગમ્ય કારણોસર નર્મદા કેનાલમાં કૂદી આત્મહત્યા કરી લેતા ચકચાર. ગઈ સાંજે તારીખ સાત ઓગસ્ટના રોજ કડી થોળ રોડ પર આવેલા દશામા મંદિર નજીક રાજીવનગરમાં રહેતા યુવક આકાશ લાલજી ઠાકોર કોઈ અગમ્ય કારણોસર નર્મદા કેનાલમાં પડી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ગઈકાલે સાંજે પોતાનું બાઇક નંબર જીજે ઈ જે ચુમ્માલીસ અઠ્યોતેર લઈને ઘરેથી નીકળ્યો હતો અને સિંધવાઈ માના મંદિર નજીક આવેલા નર્મદા કેનાલ બ્રિજ પાસે કેનાલમાં કૂદી પડ્યો હતો. પોતાનું બાઇક તેમજ પર્સ ત્યાં મૂકેલું હતું, જેથી લોકોને જાણ થઈ હતી. આજે સવારે આઠ ઓગસ્ટના રોજ તેમની લાશ કેનાલમાંથી બહાર કાઢવામાં આવી હતી. એકાએક યુવકે કેનાલમાં કૂદી આત્મહત્યા કરી લેતા પરિવારમાં શોક વ્યાપી જવા પામ્યો હતો. આત્મહત્યાનું કારણ જાણવા મળ્યું નથી. સમગ્ર મામલે કડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાજુ ઠાકોર, કડી.